ઘરમાં ઉપયોગમાં આવે એવી તમામ વસ્તુ અહીંયા તમને ફક્ત 20-20 રૂપિયામાં મળી જવાની છે. આજે એક નવું લોકેશન, નવી જગ્યા અને આપણા વિસ્તારમાં આવી ગયા છે. અહીંયા તમને 1000 કરતાં પણ વધુ પ્રોડક્ટ લાઈવ ડેમો સાથે જોવા મળી જવાની છે. ઓનલાઈન મોલ બજાર કરતાંના માર્કેટ કરતાં સસ્તું, એટલું જ નહીં, હોલસેલ કરતાં પણ સસ્તું. લોકો અહીંયાથી બલ્કમાં પણ માલ ખરીદે છે. જોઈ લો, ખુલતાની સાથે જ બહેનોની તો લાઈન લાગી જાય છે. અહીંયા તમને પ્લાસ્ટિક, કાચ, મેલેમાઇન, સ્ટીલ જેવી તમામ વસ્તુ મળી જવાની છે. 90% કરતાં પણ વધારે વસ્તુ અહીંયા તમને ફક્ત 20-20 રૂપિયામાં મળી જવાની છે. જોઈ લો, ડિનર સેટ લઈ લો, કપ રકાબી સેટ લઈ લો, લિક્વિડ લઈ લો, ફિનાઇલ લઈ લો, બ્લીચિંગ લઈ લો, જે માગો એ બધી જ વસ્તુ અહીંયા તમને મળી જવાની છે ફક્ત 20-20 રૂપિયામાં જ. જોઈ લો, મોલની જેમ બનાવેલું છે. ચલો, વિડીયોને અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ અને કઈ જગ્યાએ આવ્યા છે, કયા વિસ્તારમાં આવ્યા છે, એ બધી જ વસ્તુ આપણે છેક વિડીયોમાં જોવાના છે, તો વિડીયો ફૂલ જોજો. જોઈ લો, લોકેશનની આપણે સૌથી પહેલાં વાત કરી દઈએ તો જોઈ લો, રાણીપ વિસ્તારમાં આપણે ઘનશ્યામવાડી આવેલી છે, બધાને ખબર જ હશે. એમાં ઘરવખરીનો અનોખો સેલ ઓપન થઈ ગયો છે. સૌથી પહેલાં આપણે સ્ટાર્ટ કરીએ છીએ પગ લૂછણિયાથી, કેમ કે અત્યારે ચોમાસું આવ્યું છે એટલે ચોમાસાની બધી જ વસ્તુ અહીંયા તમને મળી જવાની છે. જેમ કે વાઇપર છે, ડબલા છે, ડબલી છે, ટબ છે, જે માગો એ બધી વસ્તુ અહીંયા તમને મળી જવાની છે. જોઈ લો, કેટલી બધી વસ્તુઓ છે. વાઇપરમાં પણ ઘણી બધી વેરાયટી છે. ટબ, ડોલ, મોટા ટબ, નાના ટબ, નાની ડોલ, મોટી ડોલ અને ઘણા બધા વાઇપરમાં પણ અલગ અલગ વેરાયટી તમને મળી જવાની છે. નાની પાટલી, મોટી પાટલી, મોટા કુંડ, નાના કુંડ, જે માગો, જેવી ડિઝાઇન માગો એ ડિઝાઇનમાં તમને અહીંયા બધી વસ્તુ મળવાની છે. જોઈ લો વેરાયટી. હું તમને એક એક વસ્તુ તો નહીં બતાવું, બાકી ઉપર ઉપરથી બધી જ વસ્તુ હું તમને બતાવવાનો કોશિશ કરીશ, જેથી કરીને તમને બધી જ વસ્તુ હું બતાવી શકું. જોઈ લો, ઘણી બધી વસ્તુઓ છે. અલગ અલગ વેરાયટીના તમને બાઉલ મળી જવાના છે. બાઉલમાં પણ લગભગ 50થી 60 વેરાયટી છે. જોઈ લો, આ બધી વેરાયટી તમને મોલમાં અને બહાર બજારમાં તમે લેવા જાઓ ને એટલે તમને ખબર પડી જાય કે ભાવ કેટલો છે. જોઈ લો, અલગ અલગ પ્રકારની ટ્રે મળી જવાની છે, અલગ અલગ પ્રકારની છાબડી તમને મળી જવાની છે, અલગ અલગ પ્રકારના તમને બાસ્કેટ તમને મળી જવાના છે. જોઈ લો, ઘણી બધી વેરાયટી છે. આ સોપનું સ્ટેન્ડ છે, પિન છે, અલગ અલગ વેરાયટીની પિન તમને મળી જવાની છે, એ પણ ફક્ત 20-20 રૂપિયામાં. આ બધી વસ્તુ હું તમને બતાવી રહ્યો છું ને એ બધી જ વસ્તુ છે ખાલી 20-20 રૂપિયામાં જ. જોઈ લો, અલગ અલગ વેરાયટીની સુપડી અને કૂચામાં પણ 10થી 20 વેરાયટી. બોલો, સ્ટીલના વાસણ ઘસવા માટે અલગ, બ્રાસના વાસણ ઘસવા માટે અલગ, પ્લાસ્ટિકના વાસણ ઘસવા માટે અલગ, ઘણા બધા કૂચા છે. જોઈ લો, નાહવા માટેના પણ અલગ અલગ કૂચા તમને મળી જવાના છે. આવા યુનિક ટાઈપના કૂચા પણ મળી જવાના છે. 20-20 રૂપિયામાં જ છે આ બધી વસ્તુ. ક્યાંય તમને બહાર આટલા ઓછા ભાવમાં ક્યાંય મળશે નહીં, મળશે પણ 10-20 રૂપિયા વધારે જ હશે. જોઈ લો, અલગ અલગ પ્રકારના ડબ્બા, અલગ અલગ પ્રકારની જાર, યુનિક વેરાયટીની જાર, ઘણા બધા પ્રકારના વસ્તુ મળી જવાની છે અને ઘણા બધા પ્રકારના હેંગર જોઈ લો, એ પણ યુનિક યુનિક વેરાયટીમાં મળી જવાના છે. ફૂલ સ્ટોકમાં બધી વસ્તુ આવી ગઈ છે.
જોઈ લો, આવા બાથરૂમ જે કહેવાય સ્ટેન્ડ સોપ મેકવાના, એ પણ અલગ અલગ વેરાયટીના એ મળી જવાના છે. આવા ફેન્સી ટાઈપમાં પણ તમને મળી જશે. એમ ઘણી બધી વેરાયટી છે. જોઈ લો, હજી તો આપણે શરૂઆત જ કરી છે, એમાં કેટલી બધી વેરાયટી બતાવી દીધી થોડીક જ વારમાં. એમાં અલગ અલગ વેરાયટીના સ્ટેન્ડ તમને મળી જવાના છે, જેમાં પાણી પણ ના ભરાય એવા સ્ટેન્ડ છે જાળીવાળા, જોઈ લો. અને આવા બ્રશ મૂકવા માટે, કાંસકા મૂકવા માટે તમારે ઘરમાં લગાવ્યું હોય તો પણ ચાલે એવા સ્ટેન્ડ પણ તમને મળી જશે. આવા યુનિક ટાઈપના સોપ સ્ટેન્ડ લેવા હોય તો એ પણ તમને મળી જવાના છે. આવા જાર જોઈ લો, આવા યુનિક ટાઈપના જગ પણ મળી જશે મુખવાસ મૂકવા માટે. આ નાના બાળકો માટેના સ્પેશિયલ કંપાસ, અલગ અલગ વેરાયટીના કંપાસ તમને મળી જવાના છે. એમાં ઘણી બધી વસ્તુઓ છે, જોઈ લો. આવી બધી વસ્તુઓ ફક્ત 20-20 રૂપિયામાં મળે એટલે એનાથી વિશેષ કોઈ વાત હોય ના. આવી યુનિક ટાઈપની બોટલો પણ તમને મળી જવાની છે. એમાં પણ અલગ અલગ વેરાયટી, અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ સાઇઝ, બધી વસ્તુ મળી જવાની છે એક જ જગ્યાએ. આગળથી એકદમ મોટો ખાલી છાબડો લઈને નીકળવાનો અને અહીંયાથી આખું બધું ભરતા ભરતા બહાર નીકળવાનું. જોઈ લો, અલગ અલગ વેરાયટીની જાર તમને મળી જવાની છે. પ્લાસ્ટિકની, કચકડાની, જેવી માગો એવી યુનિક યુનિક પ્રકારની જાર, ડબ્બા, બધી જ વસ્તુ અહીંયા તમને મળી જવાની છે. અલગ અલગ આઈસ ટ્રે, એ બધી વસ્તુ અહીંયા તમને મળવાની છે. જોઈ લો કેટલી બધી વસ્તુઓ છે. આ બધી વસ્તુઓ તમે લેશો ને એટલે તમારે બીજે ક્યાંયથી લેવાની જરૂર નહીં પડે. એટલી બધી વસ્તુ અને એટલી બધી વેરાયટી ફક્ત 20-20 રૂપિયામાં છે. આવા રંગબેરંગી યુનિક ટાઈપના ડબ્બા પણ તમને મળી જવાના છે. યુનિક ટાઈપના સ્ટેન્ડ તમને મળી જવાના છે. આ જોઈ લો કેટલી બધી વસ્તુઓ છે. યુનિક ને ફેન્સી આઈસ ટ્રે પણ તમને મળી જવાની છે. જોઈ લો, નાના બાળકોને આઈસ આમાં મૂકીને આપ્યો હોય ને તો પણ ખુશ થઈ જાય. આવા યુનિક ટાઈપના સોપ મેકર પણ તમને મળી જશે. યુનિક ટાઈપના કૂચા પણ તમને મળી જવાના છે. બ્રશ તમને મળી જશે. આવી કાતરી પાડવા માટેની જારી પણ તમને મળી જવાની છે. આ છીણવા માટેની વસ્તુ મળી જશે, રોટલી દબાવવા માટે, ભાખરી દબાવવા માટે. અને વાયપરની તો અત્યારે જરૂર પડવાની જ છે, એની તો બારે માસ જરૂર પડશે. અને યુનિક યુનિક પ્રકારની ગરણી, રસ્સી, કાતર, બધી વસ્તુ તમને મળી જવાની છે. જોઈ લો કેટલી બધી વસ્તુઓ છે. આ બધી વસ્તુઓના નામ હું બોલવા નહીં રહું, કેમ કે ઉપર ઉપરથી હું તમને બધી વસ્તુ બતાવી દઈશ. જોઈ લો, આવું યુનિક ટાઈપના ફેન્સી વસ્તુ પણ તમને મળી જવાની છે. અને કાચની નાની મોટી બોટલોથી લઈને બધી જ પ્રકારની બોટલો પણ તમને મળી જવાની છે, પણ કાચની. જોઈ લો, બધી કાચની વેરાયટી પણ તમને 20-20 રૂપિયામાં તમને મળી જવાની છે. જોઈ લો, ઘણી બધી વેરાયટી છે. આવી બધી વેરાયટી એક જ જગ્યાએ મળવી બહુ ઓછી જગ્યાએ મળે છે અને આ સેલ પણ બહુ ઓછી જગ્યાએ હોય છે. આવા યુનિક ટાઈપના ફેન્સી મગ, જે કપ કહો, એ પણ તમને અલગ અલગ વેરાયટીના મળી જવાના છે. નાના મોટા અલગ અલગ સાઇઝમાં મળી જશે, અલગ અલગ ડિઝાઇનમાં મળી જશે, અલગ અલગ પેટર્નમાં તમને મળી જવાના છે. ઘણી બધી વસ્તુઓ છે, જોઈ લો.
કપમાં જ ખાલી જુઓ ને, કેટલી બધી વેરાયટી છે. આટલી બધી વેરાયટી મારા ખ્યાલથી તમને બીજે ક્યાંય જોવા નહીં મળે, સ્પેશિયલી આવા નાના મોટા સેલ હોય ને એમાં. જોઈ લો, આવી યુનિક ટાઈપની વસ્તુઓ રહેવાની છે. એકથી એક ચડિયાતી બધી વસ્તુઓ છે, એ પણ ખાલી 20-20 રૂપિયામાં જ. જોઈ લો, ઘણી બધી વસ્તુઓ તમને અહીંયા જોવા મળી રહી છે. નાના મોટા ડબ્બા, આવા યુનિક ટાઈપના ફેન્સી મગ તમને મળી જવાના છે. આવા યુનિક ટાઈપના કુલ્લડ પણ તમને મળી જવાના છે. જોઈ લો, નાની મોટી અથાણા મેકવાની જાર પણ તમને મળી જવાની છે. ફેન્સી અગરબત્તી મેકવાના સ્ટેન્ડ તમને મળી જશે. આવા ઘરમાં પેલા છોડવા રોપીએ ને એના સ્ટેન્ડ પણ તમને મળી જશે. મેલેમાઇનમાં પણ તમને ઘણી બધી વસ્તુ મળવાની છે. કાચમાં પણ ફેન્સી ગ્લાસ તમને મળી જવાના છે, ફેન્સી કપ મળી જશે, ડિનર સેટ મળી જવાનો છે. હવે આવીએ આપણે સ્ટીલમાં. સ્ટીલમાં પણ તમને નાની મોટી ડીશ, નાની મોટી રકાબી જોઈ લો, યુનિક યુનિક ટાઈપના ફેન્સી વાડકા તમને મળી જવાના છે. એમાં પણ અલગ અલગ ડિઝાઇન, સાઇઝ, પેટર્ન જે માગો એ બધી વસ્તુ તમને મળી જવાની છે. અલગ અલગ ચબેથા, ચમચી, ચમચા જે માગો એ વસ્તુ મળી જવાની છે. ફક્ત 20-20 રૂપિયામાં જ આ બધી વસ્તુ રહેવાની છે. જો લો, યુનિક ટાઈપની વાડકીઓ પણ તમને મળી જવાની છે. ઘણી બધી વસ્તુઓ છે. જોઈ લો, હું તો કહું એક આખો ખાલી થેલો લઈને આવજો ઘેરથી, આ બધી વસ્તુ ભરી લઈ જજો, કેમ કે આટલી સસ્તી હોય એટલે કંઈ જોવાનું હોય ના. અને હવે આવીએ આપણે સ્ટેશનરી બાજુ. સ્ટેશનરીમાં પણ તમને અલગ અલગ વેરાયટી તમને મળી જવાની છે. એમાં પાઉચ મળી જશે, કંપાસ પણ અલગ અલગ વેરાયટીના મળી જવાના છે. સ્કેલ છે, કલર છે, ચોપડા છે, ગુંદર છે, ફેવિકોલ છે, જે માગો એ બધી વસ્તુ અહીંયા તમને મળી જવાની છે. ડસ્ટર છે, સેલોટેપ છે, આવા કવર છે, એ બધી વસ્તુ તમને મળી જવાની છે. વોટરપ્રૂફ બધી વસ્તુ રહેવાની છે. જોઈ લો, ઘણી બધી વસ્તુઓ તમને મળવાની છે. સ્કેચ પેન છે, કલર છે, પેન છે, પેન્સિલ છે, રબર છે, યુનિક ટાઈપના સંચા છે, ફેન્સી રબર છે. બધી વસ્તુ ડોમ્સની બ્રાન્ડેડ વસ્તુ રહેવાની છે, એ પણ ફક્ત 20-20 રૂપિયામાં જ. જોઈ લો, ઘણી બધી વસ્તુઓ છે. આવી બધી વસ્તુ હું તમને ઉપર ઉપરથી બધી બતાવી દીધી છે. જોઈ લો, કેટલી બધી વસ્તુ છે સ્ટેશનરીમાં પણ. સ્ટેશનરી જુઓ એટલે નાના છોકરાઓ ખુશ થઈ જાય. બાકી મેલેમાઇન ક્રોકરી તમે જોઈ લો, કેટલી બધી વેરાયટી છે. એમાં પણ ડિનર સેટ, એ અલગ અલગ વેરાયટીના સેટ પણ તમને એમાં મળી જવાના છે. બહેનો આવશે એટલે ખુશ થઈ જશે, કેમ કે આપણા રાણીપ વિસ્તારમાં આ સેલ ઓપન થઈ ગયો છે. તો ફટાફટ આ વિડીયો તમારી બહેનોને, તમારા ફ્રેન્ડ સર્કલમાં, તમારા ફેમિલી મેમ્બરમાં અને જે લોકોનું બજેટ ઓછું હોય, મોલમાં જઈને ખરીદી કરી શકતા ના હોય, એ લોકોને પણ આ વિડીયો શેર કરી દેજો, કેમ કે અહીંયા આવશે એટલે એ પણ લોકો ખુશ થઈ જશે. અને 20-20 રૂપિયામાં આટલી બધી વસ્તુ એક જ જગ્યાએ મળવી એ એક બહુ મોટી વસ્તુ છે. અને 20થી લઈને 250, 300 સુધીની પણ વસ્તુ, મોટી વસ્તુ લેવી હશે તો એ પણ એનો અલગ ભાવ રહેવાનો છે. તો આજે જ વિઝિટ કરો. લોકેશનને પ્રોપર આપેલું છે અને કોન્ટેક્ટ નંબર પણ સ્ક્રીન ઉપર આવે છે. જો લો, બહેનોની લાઈનો લગાવી દીધી છે અને બહેનો બાસ્કેટ લઈને તૂટી પડ્યા છે. તો તમે પણ તૂટી પડો.